76મા વનમહોત્સવની ઉજવણી ખેડા જિલ્લાના ગળતેશ્વરમાં મુખ્યમંત્રીના હસ્તે કરવામાં આવી. મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલે ગળતેશ્વરના મહાદેવના દર્શન કરી જન સુખાકારી માટે પ્રાર્થના કરી. 76મા વનમહોત્સવની ઉજવણી અંતર્ગત ખેડા જિલ્લાના ગળતેશ્વરમાં નિર્માણ પામેલ રાજ્યના 24મા સાંસ્કૃતિક વનના લોકાર્પણ માટે ખેડા જિલ્લામાં પધારેલ મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલે સરનાલ ગામ સ્થિત ગળતેશ્વર મંદિરમાં મહાદેવના પૂજા અર્ચન કરી અને રાજ્યની જન સુખાકારી માટે પ્રાર્થના કરી હતી. ગળતેશ્વર તાલુકાના સરનાલ ગામ પાસે મહીસાગર અને ગળતી નદીના સંગમ સ્થાન ઉપર આવેલા પૌરાણિક ગળતેશ્વર મહાદેવના પૂજન અર્ચન બાદ મુખ્યમંત્રીશ્રીએ મંદિરની પરિક્રમા કરી હતી. તેમણે આ પૌરાણિક મંદિરના સ્થાપત્યને નિહાળ્યું હતું અને ગાલવ ઋષિના મહાત્મ્યથી પરિચિત થયા હતા. આ તકે મુખ્યમંત્રી શ્રી સાથે સાંસદ શ્રી દેવુસિંહ ચૌહાણ, પંચમહાલ સાંસદ શ્રી રાજપાલસિંહ જાદવ, ઠાસરાના ધારાસભ્ય શ્રી યોગેન્દ્રસિંહ પરમાર, જિલ્લા કલેક્ટર શ્રી અમિત પ્રકાશ યાદવ, જિલ્લા વિકાસ અધિકારી શ્રી જયંત કિશોર, પોલીસ અધિક્ષક શ્રી વિજય પટેલ, વન સંરક્ષક શ્રી મિત્તલબેન સાવંત અને શ્રી આનંદકુમાર ઉપસ્થિત અને અગ્રણી શ્રી નયનાબેન પટેલ સહભાગી બન્યા હતા. રિપોર્ટર, JANTA9LIVE.
મહી નદીના શાંત તટે પ્રાચીન શિવ મંદિરના સાનિધ્યમાં આકાર પામ્યું છે ગુજરાતનું 24મું સાંસ્કૃતિક વન, ગળતેશ્વર વન. ગુજરાતના માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલની આગેવાનીમાં માનનીય વનમંત્રી શ્રી મુળુભાઈ બેરા અને રાજ્ય કક્ષાના મંત્રી માનનીય શ્રી મુકેશભાઈ પટેલના માર્ગદર્શનમાં કુલ 5 હેક્ટર વિસ્તારમાં નિર્માણ પામેલ આ વનમાં જોવા મળશે આકર્ષણોનો ખજાનો. અહીં શિવલિંગ વન, બિલીપત્ર વન, બટરફ્લાય ગાર્ડન, નક્ષત્ર વન, રાશિ વન, નવગ્રહ વન, પંચવટી વન, ચરક વન અને નંદી વન તો છે જ, સાથે સાથે ચરોતર સંકુલ, મેઝ ગાર્ડન, બાળ ક્રીડાંગણ, બેમ્બુ ગજીબો ઉપરાંત 1.5 લાખ જેટલા અલભ્ય ઔષધીય રોપા અને વૃક્ષ આ વનની શોભા વધારે છે. ગળતેશ્વર વન એટલે ભક્તિ, પ્રકૃતિ અને સાંસ્કૃતિક વારસાનો ત્રિવેણી સંગમ. 76માં વન મહોત્સવના ભાગરૂપે વન વિભાગ, ગુજરાત સરકાર દ્વારા પ્રવાસીઓને મળેલ એક અમૂલ્ય ભેટ.